ક્રિષ્ના છે, મામા છે, મામા, મામા, ક્રિષ્ના મામા આવ્યા લે.
Hello friends, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજ સવાર સવારમાં વાગી ગયા 10:30, 11. હાલ બધા રેડી થઈ ગયા છીએ અને રાહુલભાઈ ગયા છે ઓફિસે અને ચિરાગભાઈની ઓફિસ હજી ચાલુ નથી થઈ. અમારે પણ આ કારખાના બંધ છે, હજી ચાલુ નથી મંદીને કારણે. હજી ભીમ અગિયારસ પછીનું કહે છે, તો હવે જોયેલ જાય. અને હાલ દીદી બેન હુતા છે ને અમે બધા થઈ ગયા છે રેડી, કારણ કે આ જવાના છે મહેમાન અને આજે પણ જવાનું છે શ્રીમતમાં અમારે કુટુંબીને ત્યાં. તો હાલ તો છે શ્રીમત અમારા નાથની વાડીમાં જ તે, તો ત્યાં જવાનું છે. અને બેન હાલ હુતા છે અને મમ્મી ત્યાં ગયા છે થોડો ભરે ત્યાં. અને હાલ હું બેનનું ધ્યાન રાખીને બેઠી છું અને મહેમાન આવવાના હતા એટલા માટે હવે રસોઈની રેડી કરી રાખ્યું, પણ મહેમાન હાલ ત્યાં છે નવા ઘરે. તો હાલ તો એ લોકો જમી કાઢીને અહીંયા આવવાના છે, તમને પણ બતાવીશ, વિડીયોમાં બન્યા રહેજો. તો હાલ બેન સૂતા છે, ચાલો તમને બતાવી દઉં, પછી મળીએ. ચિરાગભાઈ અહીંયા જોવે છે ટીવી, મ્યુઝિક જોવે છે અને અમારી બેન બાજુ સૂતા છે. ઘૂઘરો રમતા રમતા સુવાઈ ગયું. ઘૂઘરો ફરતો તો રમતા હતા બેન, ત્યાં હુવાઈ ગયું. ખાવાનો વેત નો રહ્યો, જો હુવાઈ ગયું બેનને. અને મામા એના હિંચકો હાકે છે અને જોવે છે મૂવી. અને આપણે બનાવતા હતા રસોઈ. ચલો તો આપણા ભાત ક્યાં પહોંચ્યા છે જોઈ લઈએ. અને હાલ જવાનું જમવા, પણ મારું નક્કી નથી, તો કીધું ચલો જોઈ કાઢવીને પછી કશું, કારણ કે રસોઈ અમે જો રેડી કરી નાખી હતી થોડી થોડી. ત્યાં ગયા છે અને રસોઈ થઈ ગઈ છે. મારું નક્કી નથી જમવા જવાનું, કારણ કે બેન આવે છે, પણ પપ્પા એમ કહે છે હું જરાક ધ્યાન રાખશું, તમે બંને જમી આવજો, કારણ કે ઘરનું છે, ઘરનો પ્રસંગ છે એટલે ત્યાં જવું પડે મમ્મીને ને એને. તો કીધું તો એક ખાટું હું બાકી રહે કે જોઈ બેન રહેશે તો જઈશ. તો હવે બેન તો હાલ તો સૂતા છે, હવે જાગી જાય એટલે પછી ખબર પડે કેટલા ટાઈમ લા હુઈ રહે છે ને હવે કેટલો ટાઈમ જાગશે. હાલ તો જો ઘોડી હલવા તો મળ્યું જ છે, જો બેન હવે હવળવા મળ્યા છે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, એમ જગાડીને ખવડાવી કરવીને પછી મળીએ. હેલો ફ્રેન્ડ્સ, તો જમી કરીને આવતા રહ્યા છીએ. હાલ હજી મહેમાન બપોર પછી હવે આવશે, કારણ કે નવા ઘરે રોકાઈ ગયા છે. તો અહીંયા જમી કારવીને હવે અત્યારના ટાઈમે આવશે હમણાં 3-4 વાગે. તો હાલ તો બેનને પણ સુવડાવી દીધા છે, સુવડાવીને પછી જમવા ગઈ હતી ને પપ્પા એને હાચી હતી ને અત્યારે હાલ સૂતી છે. અને અમે જમી કરીને આવતા રહ્યા છે અને ઓલા ઘરવાળા ત્યાં જતા રહ્યા છે, અમે અહીંયા પાછા આવતા રહ્યા ઘરે. તો સારું ચાલો આપણે થોડી વાર આરામ કરી લઈએ, બેન હુતા ત્યાં લગી, પછી પાછા મહેમાન આવશે તે મળશે. તો ફાઇનલી રાજકોટવાળા મહેમાન ત્યાંથી આવવા માટે નીકળી ગયા છે, હાલ હમણાં પહોંચી જશે. તો હાલ તો રાજકોટથી અમારા શૈલેષ કાકાનું ફેમિલી અને અમારા જીતુ કાકાનું ફેમિલી આવે છે. તે એક્સપાયર થયા છે અમારા જીતુ કાકા છે એ રાજકોટવાળા વચલા કાકા, તો એના વાઈફને એમનો છોકરો પણ આવે છે. તો મારા સૌથી નાના કાકા જે છે ભરત કાકા, તો એ નથી હાલ, તો ખાલી બંને કાકાનું ફેમિલી આવે છે. અને મારા વચલા કાકા જે જીતુ કાકા છે એ એક્સપાયર થયા છે, એ નથી, એટલે એનો છોકરો અને એની વાઈફ આવે છે. અને મારા મોટા કાકા અને એના વાઈફ ને એમના બંને છોકરા આવે છે. તો હાલ પહોંચવા આવ્યા છે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, હમણાં આવે એટલે પછી પાછા મળશું ને તમને પણ બતાવશું. તો સારું ચાલો, પછી આવે પછી પાછા મળશું ને તમને બતાવશું. મળીએ.
ઈશા છે, મામા છે, મામા, મામા, ઈશાન મામા આવ્યા લે.
મામા છે, મામા, મામા, દીદીના મામા આવ્યા.
જોવે છે.
તને ઓળખે મામા કીધું ને એટલે તારી સામું જોયું છે.
આ ગાડી અમારી બેન તોફાની છે અમથી કે.
જો આમ જો તો ઊભી છે તો.
ડાન્સ તો બહુ આવડે છે.
ના ના, મામ આમ થાય ડોકી હોતે.
આપણે એને દેશી કહેવાય ને, દેશી 100 મહિને તો લાગુ પડે.
તું ન તેડી.
એ ક્યાં પોકે? દેશી દવા કરવાનું કહેતા હતા, એ 100 મહિને તો લાગુ થાય. હા, પછી શેતાને એ કીધું આ દેશી દવા છે, તું કે તો ખરો.
ઊભી રહેવું ને તો ઊભી રહે, નકર નહીં પણ
શું છે એ પેલા જોવું પડે.
6 મહિનાની પછી એમ બે.
ના ના, મામા હેઠે પીપી કરી લે, ઊભી રાખી ને એટલે પીપી કરી લે.
ફ્રેન્ડ્સ, તો ફાઇનલી અત્યારે મહેમાન આવીને પણ જતા રહ્યા છે અને વાગ્યા 5:30 અને થઈ ગયું છે અંધારું એવું ને જાણે હમણાં વરસાદ તૂટી પડશે અને સ્મેલ આવે છે જાણે હમણાં જઈને બટકા ભરી આવું એ મસ્ત મજાની સ્મેલ આવે છે ને છાંટા આવવા મળ્યા. ઓહો, જો ટપક ટપક દેખાવા મળ્યો. જો હું તમને દેખાડું દેખાડું. વરસાદ આવવા મળ્યો છે સરસ મજાનો અને પવન તો એકદમ ઠંડો ઠંડો પવન આવવા મળ્યો છે. અને ઝાડવા જો રાજી રાજી થઈ ગયા, કેવા સરસ મજાના, નકર તડકી ખાઈ ખાઈને બિચારા કેવા ઝાડવા થઈ ગયા હતા બધા. જો જો કેવો સરસ પવન આવે છે અને વરસાદ આવે છે. રાજકોટવાળા મહેમાન આવીને જતા રહ્યા છે, તો એ લોકો ગયા અને બેનને હવે ખવડાવીને હુડાવી છે અને બા અને દાદા અને પ્રાચી દીદી હારે વાત કરે છે એની, અને મમ્મી હિંચકો નાખે છે બેનને ને ત્યાં વરસાદ છે કે નહીં એમ પૂછે છે. હાલ તો પપ્પાની વાત કરે છે પ્રાચી દીદી હારે અને હવે હરુડ ભરુડ શરૂ થઈ ગયું છે હાલ તો. અને બેન અત્યારમાં હુવા હાટું અહીંયા કરતા હતા તો હુડાઈ દીધી છે.
તો હાલ તો મહેમાન પણ જતા રહ્યા છે, મિશ્રાબેન પણ સૂઈ ગયા છે. અને હાલ તમને કીધું એમ પણ મારા વચલા કાકા જે છે, મારી ભૂલ થઈ ગઈ, કેમ કે એમના નાના કાકા વચલા કાકા છે જે ભરત કાકા, એ વચલા કાકા છે, શૈલેષ કાકા મોટા કાકા છે અને જીતુ કાકા નાના કાકા છે. તો એમાં એમ હતું, ભરત કાકાના લગ્ન લેટ થયા હતા એટલે એ મને નાના કાકા લાગે, એટલે હું બોલવામાં નાના કાકા કહી દઉં. બાકી જીતુ કાકા સૌથી નાના કાકા છે, અમારે શૈલેષ કાકા અને ભરત કાકા મોટા છે. તો મારે ભૂલથી આગળ એમ બોલાઈ ગયું છે કે વચલા કાકા છે મારા, પણ એમના લગ્ન પહેલાં થયા હતા અને ભરત કાકાના લગ્ન લેટ થયા હતા, એટલા માટે તો થોડુંક મિસ્ટેક થઈ ગઈ હતી. તો હાલ તો હવે એ લોકો પણ જતા રહ્યા છે અને વરસાદવાળું વાતાવરણ છે, બહુ મસ્ત મજાનું. બેન થોડાક ભેળા હતા એટલે કપડાં ચેન્જ કરી નાખ્યા. અને ગરમી બહુ આમ છે, આમ વાતાવરણ તો સારું છે પણ ગરમી બહુ છે. તો હાલ તો બેન ખાઈ પીને પાછા સૂઈ ગયા છે અને હું નીચે અવાજ ન થાય એટલા માટે માથે આવતી રહી છું. આમ ઠંડુ થઈ ગયું બધું, પણ આટલો બધો આમ વરસાદ ન આવ્યો, ખાલી ટપક ટપક કરીને વહી ગયું અને ઠંડુ થઈ ગયું છે હાલ, પણ ગરમી બહુ છે એટલા માટે બેનને થઈ ગઈ ઉલટી રેખું, મતલબ એ ભળી લીધું એણે, કેટલું બધું ભળી લીધું અને હાલ એના માટે કપડાં ચેન્જ કરવા પડ્યા. અને કાલે છે બેનને ઇન્જેક્શન, કાલે બેનને ઇન્જેક્શન દેવડાવવા જવાના છે. તો કાલે એને બે ઇન્જેક્શન ને એક પોલિયો આવશે. તો જોઈએ હાથે પગે ઇન્જેક્શન છે કાલે, કાલે શું થાય છે. દેવડાવો તો ઘણા નથી હોતા, પણ હવે સરકાર તરફથી જે દેવા પડે છે દેવા જ પડે અને એ એના માટે સારું છે, કારણ કે આગળ જતાં એને કાંઈ પ્રોબ્લેમ ન થાય. અને હાલ ઇન્જેક્શન નથી મુકાવતા, એને ઘણો પ્રોબ્લેમ થાય છે, એને અત્યારે મુકાવવા પડે છે મોટી ઉંમરે, પણ એ કરતાં આપણે નાની ઉંમરે મુકાઈ જાય સારું. બેન ભલે 2 દિવસ રોશે, પણ હવે કાલે એને રસી મુકાવવા જવાની છે, તો હવે કાલ જઈશું રસી મુકાવવા તે. અને હાલ મહેમાન પણ જતા રહ્યા છે અને રાહુલભાઈને લેવા ચિરાગભાઈ જતો રહ્યો છે અને પપ્પા અને મમ્મી ઢીંગણ સાચવે છે, નીચે સૂતી છે એટલા માટે તો હું અવાજ ન થાય એટલે માથે આવતી રહી છું. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આજનો વિડીયો અહીં પૂરો કરશું. વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. કાલ પાછા મળશું નવા વ્લોગ સાથે. બાય.